નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના પૂર્વ મંત્રી અને ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતા ભરતસિંહ સોલંકી આવતીકાલે તોતેરમાં જન્મદિનની ધામધૂમથી ઉજવણી કરનાર છે. જે અંતર્ગત આવતીકાલે સાંજે અમદાવાદ ખાતે મોટા પાયે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
છેલ્લા કેટલાય સમયથી વિવાદના પર્યાય બની ચૂકેલા આ કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીના જન્મદિન નિમિત્તે આયોજિત પરિવાર સંગમ કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોને આમંત્રિત કરવામાં આવ્યા છે. પરિવાર સંગમ કાર્યક્રમના માધ્યમથી ભરતસિંહ સોલંકીને નેતાઓ અને કાર્યકરો શુભેચ્છાઓ પાઠવશે ત્યારે ફરી એકવાર આ કાર્યક્રમ પણ વિવાદની એરણ ઉપર આવી પડ્યો છે. અત્રે નોંધનીય છે કે પારિવારિક કલેશ અને સ્ત્રી મિત્ર સાથેના સંબંધોને પરિણામે માત્ર ભરતસિંહ સોલંકીએ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત કોંગ્રેસને પણ ભારે નીચાજોણું થયું છે. જો કે કોંગ્રેસ પક્ષ માટે આ બધા વિષયો ગૌણ છે અને માત્ર ગાંધીનગર અને દિલ્હીની ગાદી ઉપર સવાર કઈ રીતે થઈ શકાય એના માટે જય જગતના સથવારે કામ કરતી પાર્ટીનો આ માનસિક પરાભવ પણ દેખાય છે. ભરતસિંહ સોલંકી દ્વારા એમના જન્મદિન નિમિત્તે આયોજિત પરિવાર સંગમ કાર્યક્રમ ઉપર ભરતસિંહ સોલંકીની ધર્મપત્ની રેશમા સોલંકીએ સવાલો ઉઠાવ્યા છે.
હું રેશમા ભરતસિંહ સોલંકી. ભરતસિંહ મારા પતિને જન્મદિવસની શુભેચ્છા સાથે સાથે બોતેર વર્ષ પૂરા કરી તોતેરમા વર્ષમાં પ્રવેશ થશે. મારી વણ માગી સલાહ. તોતેર વર્ષના કોંગ્રેસી ડોસાની બર્થડે, પોતાની બર્થડે ઉજવણીને આ કોંગ્રેસી ડોસાએ નામ આપ્યું પરિવાર સંગમ. પરિવાર સંગમનો કાર્યક્રમ યોજાનાર ડોસા, આ ડોસા ઉપર તેની સગી બહેનોએ કોર્ટ કેસ કરેલ કરેલ છે, જે અબોલા કરેલા છે, જેના સગા ભાઈઓ વાત કરવા તૈયાર નથી. આથી વિશેષ આથી વિશેષ તો ડોસાએ પોતાની પૌત્રી ઉંમરની યુવતી સાથે પીળી ચડ્ડી પહેરી અડધી રાત્રે રંગરેલિયા મનાવતા ઝડપાઈને પત્નીને મારા હાથનો માર ખાધો છે અને માર ખાતા સમાચારોમાં ચમકેલા છે. ત્યારે એ બર્થડેને પરિવાર સંગમ કહેવાય કે ચરિત્રહીનનું સંમેલન? જે પોતાના મા બાપ, ભાઈ બહેન, પત્ની સાથેનો પરિવાર સાચવી શક્યો નથી તે હવે મારો પક્ષ મારો પરિવાર નામથી બર્થડે ઉજવે છે.
ભરતસિંહ સોલંકી અને રેશમા સોલંકીના દાંપત્ય જીવનમાં ખટરાગ હંમેશ માટે રહે તે માટે ગુજરાત કોંગ્રેસના નેતાઓ જ કાવા દાવા કરતા હોવાનો પણ સ્ફોટક આક્ષેપ રેશમા સોલંકી ભૂતકાળમાં કરી ચૂક્યા છે. ત્યારે આ પરિવાર સંગમ કાર્યક્રમમાં થનારી ઉજવણી ઉપર જ રેશમાએ વેધક સવાલો કરીને ફરી એકવાર ગુજરાત કોંગ્રેસને કઠેડામાં ઊભી કરી દીધી છે.
છેલ્લા વીસ વર્ષથી આ ચરિત્રહીન કોંગ્રેસી ડોસાની મહિલાઓ માટે ગંદી અને શોષણ કરતી નીતિને કારણે આજે એક એક શિક્ષિત અને સંસ્કારી મહિલા કોંગ્રેસમાં જોડાવા તૈયાર નથી.
તો જુઓ હવે આ કોણ આ ચરિત્રહીન ડોસાની બર્થડેમાં જઈને એના પરિવારમાં જોડાઈને પોતાનું સાચું ચરિત્ર જાહેર કરે છે.
એટલું જ નહીં, પરંતુ આ કાર્યક્રમ ઉપર પૂર્વ કોંગ્રેસી તેજસ પટેલે પણ આકરા પ્રહારો કરીને ભરતસિંહ સોલંકીની ઉપર આક્ષેપો કર્યા છે. આ એ જ તેજસ પટેલ છે જેણે ગત વિધાનસભાની ચૂંટણીમાં માણસા બેઠક ઉપરથી ટિકિટ માંગી હતી, જે આપવામાં આવી નહોતી. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના પ્રભારી રઘુ શર્માએ ટિકિટ વહેંચણીમાં મોટા પાયે લેતી દેતી કરી હોવાના ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. એમણે પણ ભરતસિંહ સોલંકી સામે મોરચો ખોલી કાઢ્યો છે.
આવતીકાલે કોંગ્રેસના પંચોતેર વર્ષીય ઢાંઢા એટલે કે ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ છે અને આ ઢાંઢાએ પોતાની જન્મદિવસની ઉજવણીનું સ્લોગન રાખ્યું છે પરિવાર સંગમ. અલા ઢાંઢા, તારે કોઈ પરિવાર જેવું છે? હે, તારે જે પરિવાર જેવું નથી એની ત્રણ પ્રમાણ આપું છું. નંબર એક, તારી બહેનોએ તારી ઉપર કોર્ટોની અંદર દીવાને કેસ કરી રાખ્યા છે, નંબર એક. નંબર બે છે તારી પત્ની. તારી પત્નીએ રાત્રે બાર વાગે તારા છોતરા કાઢી નાખ્યા હતા અને તું પીળી ચડી પહેરીને દોડે તો યાદ છે ને? નંબર બે. નંબર ત્રણ, તારા ભાઈઓ, તો તારા ભાઈમાં અશોકભાઈનો મને ખ્યાલ છે કે તને ધિક્કારતા હતા, તને નફરત કરતા હતા. તારે કોઈ પરિવાર જેવું છે જ નહીં, તું જોકર છે. તારે આગળ ધાડ નથી અને પાછળ ઉલાળ નથી, ખાલી જબ્બો લેગો પહેરી અને પોળો પોળો થઈને તું ફરે છે અને ચાર માણસ તારી જોડે હોય છે, બીજું પાંચમો માણસ તારી જોડે છે નહીં.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.